અષાઢ માસનો છેલ્લો દિવસ દિવાસો. અષાઢી અમાસનો દિવાસો પછી દેવ દિવાળી સુધી અનેક વ્રત, તહેવાર, ઉત્સવ, અનુષ્ઠાનોનો પ્રારંભ થાય છે. હિન્દુ સંસ્કૃતિના હવેના છેલ્લા ત્રણેક માસ શ્રાવણ, ભાદરવો અને આસોના ઉત્સવો, તહેવારો અને વ્રતોથી ભરપૂર હોય છે. ત્યારે વરસાદની આ ઋતુ સાથે જપ, તપ અને વ્રતનો મહિમા પણ વધી જાય છે. ત્યારે આ સાથે જ શ્રાવણની શરૂઆત એટલે ભગવાન ભોળેનાથ શિવજીની આરાધના પણ શરૂ થતી હોય છે. ત્યારે આજના દિવસે એવરત, જીવરત જેવા જુદા જુદા વ્રતો અને પૂજા અર્ચનાનો દિવસ પણ છે. પરંતુ સૌથી મહત્વની જો વાત કરીએ તો આજના દિવસે એક આખોય સમાજ પોતાના પૂર્વજોને યાદ કરીને અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપતો જોવા મળે છે. એ સમાજ એ છે કે જે દેવી પૂજક સમાજ છે. જે દેવી પૂજક સમાજના કેટલાક સભ્યો દિવાસાના દિવસે સ્મશાને જઈને પરિવારના, સમાજના અંગત કે જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપે છે. ફૂલ, ફૂલના હાર તેમજ મૃતકને ગમતી ચીજ વસ્તુઓ સ્મશાને લઈને જાય છે અને અર્પણ કરે છે. ત્યારે દેવી પૂજક સમાજના મહેન્દ્ર દંતાણી કહે છે કે જેના પરિવારનો સદસ્ય સ્વર્ગસ્થ થાય અને અંતિમ વિધિ જે જગ્યાએ થઈ હોય ત્યાં તેમને ગમતી વસ્તુઓ લઈ જવામાં આવે છે અને આ આધુનિક જમાનામાં પરિવારજનો મૃતકના બેનર્સ તેમજ સુવિચારો સાથે પણ પ્રદર્શિત કરે છે. ત્યારે Ahmedabad ના નરોડા વિસ્તારમાં આવેલા ચામુંડા સ્મશાને દિવાસાની વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આખા વિસ્તારમાં મેળા જેવું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. ત્યારે સ્મશાનોમાં દેવી પૂજક સમાજના સભ્યોએ પરિવારની જેમ એકઠા થઈને પૂર્વજોનો યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે હિન્દુ સંસ્કૃતિનું જતન કરતી દિવાસો પરંપરાને જીવંત રાખવાને બદલ દેવી પૂજક સમાજે સૌ લોકોને અભિનંદન પાઠવીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે દેવી પૂજક સમાજના પૂર્વજોને યાદ કરવાના આ પ્રસંગને નરોડા ચામુંડા સ્મશાને રાજકીય અને સામાજિક અગ્રણીઓએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આ સમાજના સામૂહિક તહેવારમાં ઉપસ્થિત રહીને સહભાગી બન્યા હતા.
કિશનભાઈ પટણી, કાર્યકારી પ્રમુખ, ઓલ ઇન્ડિયા દેવીપૂજક મહામંડળ, જે દર વર્ષે અમારા દિવાસાના કાર્યક્રમમાં સેવા આપતા હોય છે, જે અમારા હિન્દુ સંસ્કૃતિ મુજબનો દર વર્ષની જેમ જે 1000 વર્ષોથી આ તહેવાર ઉજવાતો હોય છે. દિવાસાના દિવસ પછી હરેક તહેવારો અમારા ચાલુ થતા હોય છે, જેમાં આ વર્ષે અમારી સમાજમાં ઘણા સાથી મંડળો દ્વારા બી, સંસ્થાઓ દ્વારા બી સુધારા વધારા કરીને અમારી સમાજ આજે સંઘર્ષ કરીને આગળ વધી રહી છે અને દરેક આ દિવાસાના દિવસે ફૂલ પ્રસાદી આપી અને પોતાના સ્નેહીજનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હોય છે. તો હું વિનંતી કરીશ અમીબેન પટનીને, જે અમારા મહિલા પ્રમુખશ્રી છે મહિલા વિંગના, જે બે.
નમસ્કાર, હું અમી માનવારા, ઓલ ઇન્ડિયા દેવી પૂજક મહિલા વિંગની પ્રમુખ છું તથા હું ડૉક્ટર BR Ambedkar લો કોલેજની પ્રિન્સિપાલ છું.
અત્રે અમારા ત્યાં દિવાસાના નિમિત્તે ઓલ ઇન્ડિયા દેવી પૂજક મહામંડળ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે, હજારોની સંખ્યામાં અમારા દેવી પૂજકના નાગરિકો, ભાઈઓ તથા બહેનો, જે વર્ષો પુરાણી અમારી પ્રથા છે કે જે અમે અમારા પૂર્વજોને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ પાઠવીએ છીએ, તેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આ હજારો વર્ષોની પ્રથા અમે જાળવી રાખી છે તે બદલ હું અમારા દેવી પૂજક સમાજને પણ સન્માનિત કરું છું. અને દિવાસાના દિવસે જ કેમ આ તહેવાર ઉજવવામાં આવે છે તેનું એક મુખ્ય કારણ છે કે દિવાસાના દિવસથી તહેવારોની શરૂઆત થાય છે, તો અમે અમારા જે પૂર્વજો છે તેમને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પિત કરીને, તેમને આગેવાન કરીને અને પછી તહેવારોની શોભા વધારીએ છીએ અને તહેવારો મનાવવાની શરૂઆત કરીએ છીએ. તો અમારા ઓલ ઇન્ડિયા દેવી પૂજક મહામંડળ તરફથી હું અમી માનવારા મહિલા વિંગના પ્રમુખ તરીકે દરેક દેવી પૂજક સમાજના ભાઈઓને બહેનોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે.
બંધ કરાવો. નમસ્કાર, મારું નામ પટણી સુનિલ રાજુભાઈ છે અને અમે શિક્ષિત યુવા ગ્રુપ દ્વારા એક દિવાસા નિમિત્તે એક ખૂબ જ સુંદર આયોજન કરેલ રાખેલ છે, જેની અંદર દિવાસાની અંદર પોતાના પૂર્વજોની યાદમાં શિક્ષણ તરફ અને પર્યાવરણ તરફ લોકો જાગૃત બને અને લોકો આનો સહકાર આપે ને નવી નવી દિશા તરફ આ કામ કરે તેવું યુવાનો દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તથા અત્યારે શિક્ષિત યુવા ગ્રુપ દ્વારા ગ્રુપની અંદર બ્લડ ડોનેશનનું પણ આયોજન રાખેલ છે, જે જ્યાં આગળ જ્યાં જ્યાં બેન દીકરીઓ જ્યાં ગર્ભાવસ્થા દરમિયાન બ્લડની ખામી હોવાના કારણે બ્લડ મળી ન શકવાના કારણે દેવી પૂજક સમાજના યુવાનો દ્વારા આ કેમ્પ રાખેલ છે. તેથી દરેકનો સાથ સહકાર મળે અને આગળ આવી રીતે જ અમે નિરંતર કામ કરતા રહીશું.